મિત્રો, જે વ્યક્તિને ગૂમડાં, ધાધર, ખરજવું, ચામડીના કોઈ પણ રોગ હોય, દવા લેતાય દૂર ન થાય, પણ આ હનુમાન દાદાના મંદિરે માત્ર દર્શન કરવાની માનતા રાખો સાહેબ, ગમે એવા ચામડીના રોગ હોય ને પલવારમાં દૂર થઈ જાય છે. અને આવા તો અહીંયા અસંખ્ય પરચા છે. લોકો દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા માટે આવે છે. કોઈ મણિંદાની માનતા રાખે, કોઈ અગરબત્તીની રાખે, કોઈ સિંદૂરની રાખે, કોઈ તેલની રાખે, કોઈ ગોળની માનતા રાખે, જેવી જેની શ્રદ્ધા એવી લોકો અહીંયા માનતા રાખતા હોય છે. અને તમે સાહેબ અહીંયા જ્યારે આવો દર્શન કરવા, અહીંયા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવ્યા હોય, એ શ્રદ્ધાળુઓને તમે પૂછો ત્યારે તમને ખબર પડે. સાહેબ, હું અહીંયા જ્યારે પહેલા દર્શન કરવા આવ્યો ત્યારે મને નહોતી ખબર, પણ અહીંયા જે શ્રદ્ધાળુઓ આવીને જે પરચાઓ આપણને કહેતા હોય ને સાહેબ, ત્યારે એમ થાય કે જ્યારે ડોક્ટરો છૂટી જાય ને ત્યારે હનુમાન દાદા હાથ પકડી લે. સાહેબ, અહીંયા તો એવાય રિઝલ્ટ છે કે જે ડોક્ટર છે એ ડોક્ટર પણ અહીંયા માથું નમાવા આવે છે. ડોક્ટરના પણ રોગ આ હનુમાન દાદાએ દૂર કરેલા છે. દવા અને દુવા બે સાથે કરવું જરૂરી છે. પણ અહીંના આજુબાજુના શ્રદ્ધાળુઓનું એવું કહેવું છે કે સાહેબ, શરીરમાં કોઈ પણ રોગ હોય અને આ હનુમાન દાદાએ તો કેન્સર જેવા રોગે દૂર કરી દીધા છે. અને આવા એક નહીં અસંખ્ય છે. અહીંયા તમે શનિવારે આવો, મંગળવારે આવો તો અહીંયા ઘણા બધા દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવતા હોય છે. કોઈને આંખમાં આંજણી થઈ હોય, અને આંજણી તો તમને બધાને ખબર છે કે કોઈ સાયન આંજે ને કોઈ ઘણા બધા નુસ્ખા કરતા હોય, દેશી નુસ્ખા કરતા હોય, પણ તોય દૂર ન થાય આંજણી. તો એ હનુમાન દાદાના મંદિરે માત્ર સિંદૂર ધરવાની માનતા રાખે તો એમને આંજણી દૂર થઈ જાય છે, આંજણી મટી જાય છે. ગમે એવડા ગૂમડાં હોય, ખીલ હોય, ધાધર, ખરજવા, વાઢિયા, ચિંતા જ નહીં કરવાની. ઘરે બેઠા બેઠા તમે તારે માનતા રાખી લ્યો. અહીંયા તમારે આવવાની જરૂર નથી. પેલા ખાલી આ વીડિયો તમે જોતા હોય, ભલે તમે લંડન, આફ્રિકા, મલેશિયા, કોઈ પણ દેશમાં હોય, કોઈ પણ રાજ્યમાં કે કોઈ પણ ગામડામાં, માત્ર આ Gumadiya Hanuman Dadaનું નામ લઈ લ્યો અને તમારા મનથી માનતા રાખી લ્યો. તમ તારે અહીંયા તમે સિંદૂર ચડાવો તોય ભલે, ગોળ ધરો તોય ભલે, મણિંદો ધરો તોય ભલે, જેવી તમારી શ્રદ્ધા. હું તો એવું કહું છું કે સાચા મનથી તમે જો દર્શન કરવાની માનતા રાખશો ને તોય સાહેબ તમારા ગમે એવડા દુઃખ હશે એ પલવારમાં દૂર કરી દેશે. કારણ કે ભાઈ આ તો એક શ્રદ્ધાનો વિષય છે. અને જ્યારે કોઈ નહોતું ને ત્યારે આ ભગવાન હતા, એ આ Gumadiya Hanuman છે. માત્ર સાહેબ માનતા રાખો, પલવારમાં દુઃખ તમારા દૂર થઈ જશે. આ કોઈ વીડિયો અંધશ્રદ્ધા ફેલાવવા માટે બનાવેલો નથી. આ બસ એક શ્રદ્ધાનો વિષય છે. મને શ્રદ્ધા છે એટલે હું બનાવતો રહું છું. અને મેં તો આવા અસંખ્ય પરચાઓ હનુમાન દાદાના મંદિરે જોયેલા છે. તમ તારે દવા અને દુઆ, એવું નથી કહેતો કે ખાલી દુઆ કરો સાહેબ, દવા સાથે દુઆ કરો. ગમે એવડી કદાચ દવાઈ તમારે સાઈડમાં મૂકી દેવી પડે એવા આ તો અસંખ્ય પરચા છે. અત્યારે જો એક બા આપણે અમદાવાદથી દર્શન કરવા આવ્યા છે, બાને જ આપણે પૂછીએ. જો આ બા ક્યાંથી આવ્યા? બા ક્યાંથી આવ્યા તમે?
અમદાવાદથી.
અમદાવાદથી દર્શન કરવા આવ્યા છો?
હા.
પહેલી વાર જ આવ્યા કે?
હા, પહેલી વાર જ.
કોણ કોણ આવ્યા છો?
અમારી દીકરી છે, જમાઈ છે, ઘરવાળા છે.
હા, શું થયું હતું તમને?
મને બે વાર એટેક આવી ગયો.
હા.
બે વાર કીધું કે એટેક છે, એટેક છે, અને ત્રીજી વાર દાદાને કીધું કે મને તમે હાજર રહેજો અને મને મટાડી દેજો.
એટલે ત્રીજી વાર બધું
એન્જિયોગ્રાફી કરાવી તો એમાં
હે,
એન્જિયોગ્રાફી.
બ્લોકેજ ના આવ્યું.
શું થયું?
એન્જિયોગ્રાફી કરાવી તો એમાં બ્લોકેજ નળી ના આવી એમ ડૉક્ટર કે બ્લોકેજ નથી. પહેલાં એવું કહેતા હતા કે તમારે એન્જિયોપ્લાસ્ટી કરાવવી પડશે, હૃદયમાં આ તકલીફ છે, આ તકલીફ છે. પણ દાદાની શ્રદ્ધાથી બાધા રાખી તો એ બધા રિપોર્ટ નોર્મલ આવ્યા, અત્યારે સારું છે. એટલે દાદાને દર્શન કરવા આવ્યા.
વાહ, તમારું કામ થઈ ગયું ને બા?
હા, દાદા એ બધું મટાડી દીધું મને.
તમને કોને કીધું તું અહીંયા Gumadiya Hanuman દાદાનું મંદિર છે?
મેં યુટ્યુબમાં જોઈને દાદાને દર્શન કર્યા.
યુટ્યુબમાં જોયેલું, યુટ્યુબમાં જોયેલું એટલે
યુટ્યુબમાંથી જ માનતા રાખી લીધી તો તમને શ્રદ્ધા બેસી ગઈ ને અહીંયા આવ્યા પહેલા જ, અને રિપોર્ટ બધા નોર્મલ આવ્યા.
હા. હા, બધા નોર્મલ આવ્યા.
વાહ, આ એક હે
ડોક્ટર ગમે એટલા મથે પણ રિપોર્ટ બધા નોર્મલ જ આવતા હતા.
વાહ, પેલા બધા એટેક ના આવ્યા.
એટેક ના આવ્યા, બે વાર એટેક ના આવ્યા.
એ કે તમારે આ કરાવવું પડશે, શું કહેવાય, સ્ટેન્ડ મુકાવવી પડશે, એન્જિયોપ્લાસ્ટી કરાવવી પડશે,
તમારે તાત્કાલિક કે કરાવવું જ પડશે કે
હા,
સ્ટેન્ડ મુકાવવું પડશે. પણ શ્રદ્ધાથી બધો રિપોર્ટ પછી નોર્મલ આવી ગયા અને કે નળી બ્લોકેજ નથી ને તમારે કોઈ એન્જિયોપ્લાસ્ટી કે સ્ટેન્ડ નહીં મુકાવવું પડે એવું થયું.
ખાલી દર્શન કરવાની માનતા રાખવાથી બધા રિપોર્ટ નોર્મલ આવ્યા.
નોર્મલ આવ્યા.
હવે વિચાર કરો, બા અમદાવાદથી આવ્યા છે. અમદાવાદમાં એમને ઘરે બેઠા બેઠા કદાચ દવાખાને દવા માનતા રાખી હોય કે ઘરે, એ તો આપણને નથી ખબર, પણ એમને ખાલી યુટ્યુબમાં વિડીયો જોઈ અને એનો અહીંયા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવાની માનતા રાખીને સાહેબ એમને રિપોર્ટ બધા નોર્મલ આવ્યા. હવે વિચાર કરો, એક શ્રદ્ધાનો વિષય છે. એટલે હું તો કહું છું કે તમારા પરિવારમાં કોઈ પણ વ્યક્તિને શરીરમાં કોઈ પણ રોગ હોય સાહેબ, હનુમાન દાદાની માનતા રાખી લ્યો. Gumadiya Hanuman Dada કહેવાય છે, કારણ કે પેલા ઘણા બધા લોકોને ગૂમડા મટાડ્યા છે, પણ પછી જો જેવી જેની શ્રદ્ધા વધતી ગઈ એમ અત્યારે તો કેન્સર જેવા રોગ દૂર કરી દે છે. એટલે હવે આપણે મંદિરના એડ્રેસની વાત કરીએ. આપણે ચોટીલાથી તમે થાનગઢ આવો, ચોટીલાથી 20-25 કિલોમીટર થાનગઢ થાય. થાનગઢમાં આવીને કોઈ પણ વ્યક્તિને પૂછો કે લાખામાચી રોડ ઉપર Gumadiya Hanuman દાદાના મંદિરે દર્શન કરવા જવું છે, સાહેબ થાનગઢથી 2 થી 3 કિલોમીટર થાય છે. અહીંયા હનુમાન દાદાના તમને Gumadiya Hanuman દાદાના દર્શન 24 કલાક થાય છે. અહીંયા કોઈ રૂપિયો લેવામાં નથી આવતો. વગડામાં મંદિર છે, તમારી જેવી શ્રદ્ધા અહીંયા જે ધરો, Gumadiya Hanuman Dada તમને 1000 ગણું આપે છે. પણ હા, આ વિડીયોને તમારા સગાવાલામાં, આડોશી પાડોશીઓમાં, દેશ વિદેશમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય, દેશના કોઈ ખૂણે આ વિડીયોને બાકી ન રાખતા બધા વ્યક્તિઓને આ વિડીયો શેર કરી દેજો. જે કોઈ વ્યક્તિને કંઈ પણ શરીરમાં તકલીફ હશે એ વ્યક્તિ આ વિડીયોના માધ્યમથી માનતા રાખશે અને એમનું દુઃખ દરિદ્ર દૂર થશે તો સાહેબ તમને પણ પુણ્ય મળશે. એટલે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. બાકી કોમેન્ટમાં જય Gumadiya Hanuman Dada લખવાનું ભૂલતા નહીં.
જય Gumadiya Hanuman Dada.